નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, દેશભરના કરોડો સરકારી કર્મચારીઓને મોટો ઝટકો સરકાર દ્વારા આપવામાં આવી રહ્યો છે. મોંઘવારી ભથ્થા પર જાણો શું આવ્યા છે લેટેસ્ટ ન્યૂઝ. અને આ ન્યૂઝથી મિત્રો દેશના અને રાજ્યના કરોડો જે સરકારી કર્મચારી પેન્શનર છે તેમના પર શું અસર થવાની છે, તમામ માહિતી આજના વિડીયોમાં વિગતવાર જાણીશું. તો વિડીયોના અંત સુધી બનાવી રહેશો અને જો ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા અમારી વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, આવા જનરલ નોલેજને લગતા વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, સરકારી કર્મચારીઓને મોટો ઝટકો મળ્યો છે. મોંઘવારી ભથ્થા પર જાણો શું આવે છે લેટેસ્ટ અપડેટ. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટા ઝટકા સમાન સમાચાર આવે છે. મોંઘવારી ભથ્થા પર શું નવા અપડેટ આવે છે જાણીએ વિગતવાર આગળ. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટા સમાચાર છે. કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું શૂન્ય એટલે કે ઝીરો નહીં થાય. મોંઘવારી ભથ્થાની ગણતરી ચાલતી રહેશે. આ અંગે કોઈ નવા નિયમો નક્કી નથી. ગત વખતે જ્યારે બેઝ યરમાં ફેરફાર થયો હતો ત્યારે આવું કરવામાં આવ્યું હતું. હવે બેઝ યર બદલાવાની હાલ કોઈ જરૂર નથી તેવી પણ કોઈ ભલામણ કરવામાં પણ નથી આવી. આથી કેન્દ્રીય કર્મચારીઓ માટે આગામી ગણતરી પચાસ ટકાથી આગળ થતી રહેશે. આમ કર્મચારીઓ કે જેઓ ઘણા લાંબા સમયથી પચાસ ટકા મોંઘવારી ભથ્થું થવાની સાથે જ મિત્રો જે છે તે બેઝિકમાં મર્જ કરી અને ડીએ જે જે પોતાનો બેઝિક છે તેમાં પચાસ ટકા ડીએ એટલે કે મોંઘવારી મર્જ કરી અને મિત્રો બેઝિક વધારવાની સાથે જ અન્ય ભથ્થાઓ જેવા કે શિક્ષણ ભથ્થાઓ, બાળકનું ભણવાનું એલાઉન્સ, મિત્રો છાત્રાલય એલાઉન્સ, ટીએ, ડીએ, મેડિકલ વગેરે જેવા એલાઉન્સો જે છે તે વધવાની આશાઓ ઘણા લાંબા સમયથી કર્મચારીઓ સેવી રહ્યા હતા. પરંતુ સરકારે મિત્રો હાલમાં સ્પષ્ટ કર્યું છે કે હાલમાં મોંઘવારી ભથ્થું બેઝ યર બદલાવાની સાથે કોઈ પણ ઝીરો કરવાની જરૂર નથી. હાલમાં જે મોંઘવારી ભથ્થું છે તે મિત્રો પચાસ ટકાથી આગળ વધતું રહેશે. એઆઈસીપીઆઈ ઇન્ડેક્સના ડેટા નથી તો કેવી રીતે વધશે ડીએ? તો કેન્દ્રીય કર્મચારીઓ માટે એક નવી અપડેટ એ પણ છે કે લેબર બ્યુરો એટલે કે ભારત સરકારના શ્રમ મંત્રાલય દ્વારા છેલ્લા બે મહિનાના ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આંકડા રિલીઝ કર્યા નથી. આવામાં અત્યાર સુધી એ ગણતરી કરવી શકવી મુશ્કેલ છે કે આગામી ડીએ હાઈક કેટલું હશે. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં મોંઘવારી ભથ્થાનો ડેટા અપડેટ કરાયો નથી. હકીકતમાં જાન્યુઆરી બે હજાર ચોવીસમાં મોંઘવારી ભથ્થું પચાસ ટકા સુધી પહોંચી ગયું છે. ચર્ચા હતી કે ત્યારબાદ મોંઘવારી ભથ્થાને શૂન્ય કરવામાં આવશે. જોકે એવો કોઈ નિયમ નથી. આ ફક્ત એક દરમિયાન કરાયું હતું જ્યારે વર્ષ બે હજાર સોળમાં બેઝ યર બદલવામાં આવ્યું હતું. એક્સપર્ટનું માનવું છે કે જીરો જે છે તે મોંઘવારી ભથ્થાને જીરો કરાશે નહીં. સરકારે પણ આ અંગે સ્પષ્ટ કર્યું છે કે આવું કરવાનો હાલ કોઈ વિચાર કરવામાં આવી નથી રહ્યો. આવામાં એવી ચર્ચા કેમ જોર પકડી રહી છે કે તે કહેવું મુશ્કેલ છે. લેબર બ્યુરો પાસે હાલ ફેબ્રુઆરી અને માર્ચ સુધીનો ડેટા નથી. મોંઘવારી ભથ્થાની ગણતરીવાળાનો ડેટા હવે એકત્રીસ મેના રોજ રિલીઝ થવાનો છે. આવામાં અંદાજો લગાવવામાં આવી રહ્યો છે કે મોંઘવારી ભથ્થાની ગણતરી પણ એ જ રીતે રહેશે. ક્યારે થશે આગામી રિવિઝન? તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાની આગામી રિવિઝન જુલાઈ મહિનામાં થવાનું છે. All India consumer price index એટલે કે એઆઈસીપીઆઈના જાન્યુઆરી સુધીના આંકડાથી ડીએનો આંકડો એકસો અડત્રીસ પોઈન્ટ નવ પર પહોંચી ગયો છે, એટલે કે મોંઘવારી ભથ્થું જે છે તેનો સ્કોર પચાસ પોઈન્ટ ચોર્યાસી ટકા સુધી થઈ શક્યો છે. પરંતુ ફેબ્રુઆરીથી લઈ અને મિત્રો જે છે તે એપ્રિલ સુધીના ડેટા હજુ સુધી લેબર બ્યુરો દ્વારા બહાર આપવામાં નથી આવ્યા. એવી અટકળો લગાવવામાં આવી રહી છે કે લેબર બ્યુરો એટલે કે ભારત સરકારના શ્રમ મંત્રાલય દ્વારા મોંઘવારી ભથ્થાને શૂન્ય કરવામાં જઈ રહ્યો છે, આથી નંબર બહાર પાડવામાં નથી આવી રહ્યા. પરંતુ એવું નથી. હકીકતમાં લેબર બ્યુરો પાસે ફેબ્રુઆરી અને માર્ચના પૂરા નંબર્સ ન હતા, જેના કારણે ઇન્ડેક્સના નંબર બહાર પાડવામાં વિલંબ થઈ રહ્યો છે. કેટલું વધી શકે છે મોંઘવારી ભથ્થું? તે એક્સપર્ટનું માનીએ તો મોંઘવારી ભથ્થામાં આગામી અપડેટમાં પણ ચાર ટકાનો વધારો થઈ શકે છે, એટલે કે ચોપન ટકાના દરથી જ ચૂકવવામાં આવી શકે છે. શૂન્ય થવાની કોઈ શક્યતા નથી. ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સથી નક્કી થનારા ડીએનો સ્કોર અપડેટેડ નથી. હાલના ટ્રેન્ડ મુજબ મોંઘવારી ભથ્થું એકાવન ટકા પહોંચી ગયું છે. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે અને જૂનના આંકડાથી નક્કી થવાનું છે કે આગામી ઉછાળો કેટલો મોટો હશે. એવી આશા રાખવામાં આવી રહી છે કે હાલની સ્થિતિથી તેમાં ત્રણ ટકાથી વધુ ઉછાળો હશે, એટલે કે એકાવન ટકાથી વધીને ચોપન ટકા સુધી પહોંચી જશે. આ આંકડામાં એક ટકા વધ્યું ડી. હાલની સ્થિતિ જોઈએ તો જાન્યુઆરીના નંબર જાહેર થયા છે. ફેબ્રુઆરીના નંબર અઠ્યાવીસ માર્ચના રોજ રિલીઝ થવાના હતા, પરંતુ હજુ સુધી તે હોલ્ડ પર રાખવામાં આવે છે. હાલ ઇન્ડેક્સ એકસો આડત્રીસ પોઈન્ટ નવ પોઈન્ટ પચીસ પર ગયો છે, જ્યારે મોંઘવારી ભથ્થાનો સ્કોર પચાસ પોઈન્ટ ચોર્યાસી ટકા પર પહોંચી ચૂક્યો છે. અંદાજો કે છે કે ફેબ્રુઆરીમાં આંકડા આવવા પર એકાવન ટકા ક્રોસ કરી ચૂકી છે. ત્યારબાદ માર્ચમાં મોંઘવારી ભથ્થાનો સ્કોર એકાવન પોઈન્ટ પાંચ ટકા પર નીકળી શકે છે. જૂન બે હજાર ચોવીસ એઆઈસીપીઆઈ ઇન્ડેક્સના નંબર આવ્યા બાદ જ તે નક્કી થશે કે મોંઘવારી ભથ્થામાં કુલ કેટલો વધારો થશે. આમ જે લાંબા સમયથી કર્મચારીઓ જે પોતાનું મોંઘવારી ભથ્થું જીરો થવાથી તેમના બેઝિકમાં જે દોઢો વધારો થવાનો હતો તેની રાહ જોઈને બેઠા છે, તેમના માટે માઠા સમાચાર છે, કારણ કે સરકાર દ્વારા આગામી સમયમાં મોંઘવારી ભથ્થું શૂન્ય કરવામાં નહીં આવે અને મોંઘવારી ભથ્થાની ગણતરી હાલ પચાસ ટકાથી જે છે તે આગળ ચાલી શકે છે. મિત્રો, જુલાઈ મહિનામાં જોવાનું એ રહેશે કે મોંઘવારી ભથ્થું ચાર ટકા કે પાંચ ટકા સરકાર દ્વારા વધારવામાં આવે છે. એ તો એકત્રીસ મેના રોજ જાહેર થનાર ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આંકડા પર જ નિર્ધાર રહેશે. આશા રાખીશું કે સરકારી કર્મચારીઓ માટે આ ન્યૂઝ આશાસ્પદ બને. જય હિન્દ, અસ્તુ.